નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ એમ આર મેંગદેની કોર્ટમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના રેગ્યુલર જામીન માટેની અરજીની સુનાવણી કરવામાં આવી હતી.
ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલી ફરિયાદમાં જામીન મેળવવા માટે ચૈતર વસાવાના વકીલો દ્વારા નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટનું શરણું લેવાયું હતું, જ્યાં એમની જામીન અરજી ફગાવી દેવાતા ગુજરાત હાઈકોર્ટમાં ચાર્જશીટ પૂર્વે જામીન મેળવવા માટેની દાદ માંગવામાં આવી હતી. આ અંગેની સુનાવણીમાં આ પહેલા પણ બે વાર તારીખ પડી ચૂકી છે અને આજે તારીખ તેર ઓગસ્ટના રોજ ફરી એકવાર ચૈતર વસાવાને રેગ્યુલર જામીન ઉપર મુક્ત કરવા માટેની દલીલો કરવામાં આવી હતી. ક્રમાંક નંબર પચાસ ઉપર ચૈતર વસાવાને જામીન ઉપર મુક્ત કરવા માટે ઉપસ્થિત થયેલ વકીલ શીતલ ઉપાધ્યાય અને ઝુબિન ભરડા દ્વારા દલીલો કરવામાં આવી હતી. જો કે સામે પક્ષે ફરિયાદી તરફે ઉપસ્થિત વકીલ દ્વારા જજ મેંગદે સમક્ષ એફિડેવિટ રજૂ કરવા માટે વધુ સમયની માંગ કરવામાં આવી હતી, જેને માન્ય રાખીને ગુજરાત હાઈકોર્ટની જસ્ટિસ મેંગદેની કોર્ટે વધુ સુનાવણી માટે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટની તારીખ નક્કી કરી છે. આ અંગેની વધુ વિગત ચૈતર વસાવાના એડવોકેટ શીતલ ઉપાધ્યાય દ્વારા આપવામાં આવી હતી. શીતલબેન, આપ ચૈતર વસાવા તરફે આજે ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ મેંગદેની કોર્ટમાં ઉપસ્થિત થયા હતા રેગ્યુલર જામીન માટે, તો કયા પ્રકારની દલીલો થઈ અને અત્યારનું લેટેસ્ટ સ્ટેટસ શું છે?
જી, આજે ચૈતરભાઈની જામીન અરજીનું હિયરિંગ હતું, જેમાં સિરિયલ નંબર પચાસ હતો, બોર્ડ ઉપર આવી પણ ગયું અને હું અને અમારે સાથી હાઈકોર્ટના વકીલ મિત્ર ઝુબિનભાઈ ભરડા છે, અમે બંને જણ ત્યાં અપિયર પણ થયા. પરંતુ જે રીતે સરકાર હોય એ રીતે સરકારની સાથે ફરિયાદી પણ પોતાના વકીલ રાખી શકતા હોય ને એમનો પક્ષ મૂકી શકતા હોય, એટલે આજની તારીખે ફરિયાદીના વકીલે આવીને એવું કીધું કે અમને અપિયર થવાના ઇન્સ્ટ્રક્શન્સ છે અમારા ફરિયાદી તરફથી, એટલે અમને એક શોર્ટ ડેટ આપવામાં આવે જેથી અમે અમારો જવાબ રજૂ કરી શકીએ, અમારું સોગંદનામું રજૂ કરી શકીએ. અને એટલા માટે દો અમે સરકારને સાહેબને કીધું, જસ્ટિસ સાહેબને, કે સાહેબ શોર્ટ ડેટ રાખો, કારણ કે લિંગરિંગ ઘણું થઈ રહ્યું છે. આ ત્રીજી ડેટ છે કે જેમાં આ લોકો આવ્યા છે, એમની પાસે આગળ ઓપોર્ચ્યુનિટી હતી, તેમ છતાં એ લોકો આવ્યા નથી. પણ જ્યારે પણ કોઈક આવી વસ્તુ થતી હોય ત્યારે જસ્ટિસ ન્યાયનું વિસાઇડ હિત જોતા હોય ને એ અનુસંધાને એમણે ધ્યાન રાખી અને અઠ્યાવીસ આઠ તારીખ આપી છે, એટલે આવતી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ નેક્સ્ટ ફરી વખતનું હિયરિંગ થશે.
તો શીતલબેન, અમારા જે દર્શકો છે એને ખૂબ સાદી ભાષામાં સમજી શકે એ રીતે સમજાવો કે આગામી અઠ્યાવીસ તારીખે જે એફિડેવિટ રજૂ કરવાની વાત છે, તો એમાં ફરિયાદી પક્ષ કયા પ્રકારની એફિડેવિટ રજૂ કરવા ઈચ્છે છે?
ફરિયાદી પક્ષ એનો પક્ષ જે કોઈ કદાચ પોલીસે એમનું સોગંદનામું જે રજૂ કર્યું હોય સરકાર તરફે, એ એનામાં કોઈ રહી જતી બાબત હોય કે એમને કોઈ વધારાની બાબતો કેવી હોય સ્ટેટને, જસ્ટિસને, એવી ઘણી બાબતો ઉમેરીને કહી શકતા હોય છે અને એ રીતનું સોગંદનામું એ રજૂ કરી શકે છે. હાઈકોર્ટનો વિષય આખો અલગ ટેકનિકલ હતો કે એમના ફરિયાદીના વકીલ આવ્યા ને એના માટે એમણે એક મુદત માગી અને એક શોર્ટ મુદત આપવામાં આવી છે, અઠ્યાવીસ આઠ જેની તારીખ પડી છે.
તો શીતલબેન, અત્યારે જે ચૈતર વસાવા તરફે તમારી જે દાદ માંગવામાં આવી છે એ ચાર્જશીટ પૂર્વેની એક રેગ્યુલર જામીનની અરજી છે, તો આપ એમ માનો છો કે જો આપ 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 એમ ઈચ્છો છો કે ખુદ પોલીસે પણ હવે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ રજૂ કરી દેવી જોઈએ?
જી, આમ તો ચાર્જશીટ રજૂ કરવાનો સમય સાઠ દિવસનો હોય છે અને સાઠ દિવસ થવા જ આવશે અને વધુ કદાચ જે રીતની ફરિયાદ છે એ પ્રમાણે તો બધાના નિવેદનો ત્યારે જ લેવાઈ ગયા હતા, એટલે ચાર્જશીટની ડીલે ન થવી જોઈએ. પણ કદાચ પોલીસ જો સરકારની જે એક પાંખ છે એટલે સરકારના ઇશારે જો ચાલતી હોય અને ચાર્જશીટ લેટ કરે તો એવું શક્ય બની શકે છે.
નેશન પ્લસ સાથે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
અત્રે નોંધનીય છે કે એક તરફ ચૈતર વસાવાને ચાર્જશીટ પૂર્વેના રેગ્યુલર જામીન મળે એ દિશામાં વકીલો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટમાં પણ વનકર્મીને માર મારીને ફાયરિંગ કરવાના ગુનામાં મળેલ જામીનની શરતોનો ભંગ કરાયો હોવાથી ચૈતર વસાવાને ફરી કસ્ટડીમાં લેવાય એ માટેનું પણ હિયરિંગ ચાલી રહ્યું છે. આ મામલે સરકાર તરફે દલીલો કરવામાં આવી છે અને ચૈતર વસાવા તરફે સુનાવણી બાકી છે. ત્યારે આગામી દિવસોમાં ચૈતર વસાવાનો જામીન માટેનો ચક્રવ્યૂહ વધારે ને વધારે કઠિન બનશે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.